Hello YouTube family, કેમ છો બધા મજામાં ને? અમાર આપણી યુટ્યુબ ચેનલમાં આપના બધાનું હાર્દિક સ્વાગત છે. અમે બધા તો મજામાં જ છીએ, તમે પણ બધા મજામાં જઈશો. માતાજી બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. અત્યારમાં જો અમારો નાસ્તો બની ગયો છે, બધા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા.
જય ગુરુ મંગળા, જય શ્રી કૃષ્ણ. હું મધુ જણાવી જો નાસ્તો કરવાનું બાકી છે. આગળ કેવી.
સાહેબ જો નાસ્તાની વાટે બેઠા છે. લગભગ હવે એમ કહીશ કે કોણ નાસ્તો આપે તો હું નાસ્તો કરી લઉં. એને તો લાગી છે ભૂખ, પણ ખબર નહીં હવે બોલ
ચાર વાગ્યાનો થઈ ગયો છે.
કોઈ બોલતા જ નથી.
હાલો ફેમિલી, કેમ છો બધા મજામાં? અમે પણ બધા મજામાં છીએ, તમે પણ બધા મજામાં હશો એવી આશા રાખીએ છીએ. ભગવાનની પ્રાર્થના કરીએ કે બધાને હાજર નરવા રાખે. આજે નવા દિવસની નવી સવારમાં શુભ સવાર બધાને, ગુડ મોર્નિંગ. તો આજે ફરીથી પાછું આપણી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આજે તો નવો દિવસ એટલે કે આજે મંગળવાર થયો કા? આજ કેટલી તારીખ છે? સાત સાત તારીખને મંગળવાર છે આજે. હવે અમારે નહીં, હજી કાલે કાલે અમારે સ્કૂલમાં છેલ્લો દિવસ છે. કાલથી અમારે વેકેશન પડવાનું છે, પછી જવાના છીએ ગામડે. તો આજે આખા દિવસનો તો કઈ પ્લાનિંગ છે નહીં, કેમ કે આજે અમારે બપોરે તો મારે સ્કૂલે જવાનું હોય. અત્યારમાં અમારે મેડમને હમણાં નોકરીએ જવાનું થશે. આજ તો અજયને ને અંકિતને બે ભાઈને રજા છે, તો હવે તો ખાલી મારે ને મેડમને જવાનું છે, એટલે અમે બે નોકરીએ જઈશું. બપોરે પાછા ભેગા થશું, સાંજે પાછા ભેગા થશું. આખો દિવસ નોકરી કરતા હોય એટલે કાંઈ નક્કી હોય નહીં શું કરીએ. હાન થાય કે હાવ થાકી જાય, પણ જે હશે એ આપણે જોઈશું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો અને વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ ચેનલને કરતા રહેજો. વીડિયો ગમે તો નવા નવા વિડીયોનું કંઈક સજેશન કરજો, તો એવા વીડિયો પણ અમે ઉતારી શકીએ, કેમ કે અમારી પાસે કોઈ એક્સ્ટ્રા કન્ટેન્ટ ના હોય. તો સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને શેર કરતા રહેજો, કેમ કે તમારા સાથ અને સપોર્ટથી અમારી યુટ્યુબ ચેનલમાં છ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ ગયા. ટૂંક સમયમાં દસ હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે. તો આવો ને આવો સાથ અને સહકાર આપતા રહેજો. ખૂબ આનંદ આવે છે. તમારો સપોર્ટ છે એટલે જ અમને સફળતા મળે છે. અને તમારી સફળતા ખાલી અમારી સફળતા નથી, પણ આપણે બધાની સફળતા છે. તો સાથે મળીને આનંદ કરશું, ગામડાનો આનંદ લૂંટશું. ગામડે જશું જ્યારે તો ડેઈલી લાઈફમાં જે કાંઈ કરતા હશું એ વિડીયો શેર કરશું, તો વિડીયો જોતા રહેજો અને ખાસ કરીને વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો. અમે શેર ને કરતા હોઈએ ત્યારે બધા રિપ્લાય આપતા હોય, પણ યુટ્યુબમાં પણ અમને રિપ્લાય આપતા રહેજો અને નવા નવા કન્ટેન્ટ અમને કહેતા રહેજો. ફેસબુકમાં અમારું પેજ છે Jhala comedy video and vlogs કરીને, એ પેજને પણ ફોલો કરી લેજો. ઇન્સ્ટાગ્રામમાં અમારી આઈડી છે સદગુરુ અંડરસ્કોર મ્યુઝિક ઓફિશિયલ, તો આમાં પણ ફોલો કરી લેજો. અને આ અમારી Sadguru music official YouTube channel અને Jhala comedy video and vlog, એમાં શોર્ટ વિડીયો આવે છે. આ બે અમારી યુટ્યુબ ચેનલ છે, તો આમાં પણ અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહેજો. બાકીની ડિટેલ્સ હું આગળ કહીશ, કેમ કે આજે ઘણું બધું તમારી સાથે વાત કરવી છે. આજે આમ ઈચ્છા થઈ છે કે ભાઈ આપણા ફેમિલી સાથે થોડીક મન મૂકીને વાત કરીએ, જે જે કાર્ય કરીએ તે. તો આપણે હજી આગળ વાત કરશું. નાસ્તો બની ગયો છે, નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો અમારે અંકિતભાઈ છે, મારા બા છે, વિશ્વાને તેડીને બેઠા છે. બા જય ગુરુ મહારાજ કહો.
જય ગુરુ મહારાજ, જય જય ગુરુ મહારાજ.
અમારે મેડમ ચા આપે છે બધાને. અજયભાઈ છે. તો ચાલો બધા નાસ્તો કરી લઈએ. સરસ મજાનું જો તેલ મરચું બનાવ્યું, અત્યારમાં ભીંડાનું શાક હતું, ભાખરી બનાવી છે. તો બધા નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાલો બધા નાસ્તો કરવા. રિપોર્ટ બિપોર્ટ કરાઈ આવજો. હા,
પણ બાપ તો બાપ છે હો સાહેબ. આ દુનિયામાં પપ્પા ભેગા હોય તો એવી હિંમત આવે કે કદાચ સામે દરિયો પણ આવશે તો એમાંથી વીંધીને એને તરીને બાર ઓલે કાંઠે પૂગી જાહું. પણ જો બાપ હયાત ન હોય, બાપનો છાંયડો ભેગો ન હોય, તો દરિયો તો દૂર, નાનકડું ખાબોચિયું પાર કરતાય મને તમને આંખે પાણી આવી જાય હો.
આપણે જમી કરવી નાસ્તો વાસ્તો કરીને ફ્રી થઈ ગયા. હવે તો અત્યારે મારા મેડમ નોકરીએ વહી ગયા છે. વિશ્વાબેનને નવડાવી તોવડાવીને મારા બા હુવડાવે છે. અમારે અજય ઘેરે છે, અંકિત પણ ગયો છે. હવે હું ને અજય ને મારા બા અમે ત્રણ જણા ઘરે છીએ. વિશ્વાબેન સૂતી છે. મારા પપ્પાનો વિડીયો કોલ આવ્યો હતો એટલે હમણાં અહીંયા વાત કરતા હતા. હવે મારે મોટા ભાઈ અલ્પેશભાઈનો વિડીયો કોલ છે, એની હારે વાત ચાલુ છે. અને આ જો અમારું સરસ મજાનું મંદિરિયું છે. કાલે અમારા મેડમે આ બધી સાફ સફાઈ કરી. અમારા ગુરુ મહારાજ છે. આ સરસ્વતી માની સુબી છે, મારા વિદ્યાની દેવી માતા સરસ્વતી. અમારે ચામુંડામાં વાછડા દાદા, રાધે કૃષ્ણ. આ જો અખરોડ, અખરોડનું લાકડું આવે ને એનું મંદિર છે.
કેદારનાથ, કેદારનાથનું મંદિર છે જો આ કેદારનાથ મહાદેવ, અખરોટના લાકડામાંથી બનાવેલું છે. આ હું હરિદ્વારથી લાવ્યો હતો હમણાં સપ્તાહમાં ગયો ને ત્યારે. અહીંયા સરસ્વતી માં છે, આવું છે અગરબત્તી. અને બીજી ખાસ કે જો મારા મંદિરિયામાં પૂજા માટે હું દરરોજ માટે ધ્વજ રાખું છું, ભારતનો ધ્વજ, જેમની હું દરરોજ પૂજા કરું છું. આપણે આવી ગયા સ્કૂલેથી થાકી પાકીને, કેમ કે આજે સુપરવિઝિંગ હતું, પેપર ચેકિંગ હતું. આજે સ્કૂલેથી સરસ મજાની ગિફ્ટ પણ અમને દિવાળી ગિફ્ટ મળી છે અને ઘરે આવી ગયા છે. એ બધા ઓલરેડી ઘરે અમારે આવી ગયા છે. તો જો આ અમારે સિંગ પાક હતો તો બેઠો બેઠો હું સિંગ પાક ખાઉં છું. તો ચાલો તમે પણ ખાવા. અમારે મેડમ ને બધા આવી ગયા અત્યારે ઘરે. હમણાં અમારા મોહિતભાઈ આવી જશે તો આપણે એમને પણ મળશું. તો હું સિંગ પાક ખાઈ લઉં, તમે પણ હાલો ખાવા. અને વિડીયો એડિટિંગ થાય છે તો એ પણ શોર્ટ વિડીયો એ પણ હમણાં તમને આઠ વાગ્યે જોવા મળશે. તો કન્ટિન્યુ દરરોજ શોર્ટ વિડીયો અમારા આઠ વાગે આવતા હોય છે, તો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં, કે ખૂબ આનંદ આવશે. અને કોમેન્ટ કરતા રહેજો, જેવા વિડીયો હોય એવા તમને જોવાની કોઈ નવી ઈચ્છા હોય તો એમની પણ અમને લિંક શેર કરજો અને અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયો જોતા રહો. આપણે આજે સરસ મજાની રસોડામાં વાનગી બની રહી છે, એ તમને અમારા મેડમ કહેશે કે હું બનાવે છે, કેમ કે આ દિવાળી નજીક આવી છે અને થોડોક ટાઈમ મળતો જાય એટલે નવી નવી વાનગી મસ્ત મસ્ત બનાવતા જાય. બે દિવસ પહેલા આપણે જોયું તો બટેકા પૌવા મસ્ત બનાવ્યા હતા, કાલે જમવાનું પણ બહુ મસ્ત બનાવ્યું હતું. આજે બપોરે દૂધી દાળ ને મારા મમ્મીએ બનાવ્યું હતું, રોટલા અને રોટલી ને. તો અમારા મેડમ જવા અહીંયા કંઈક બનાવે છે, શું બનાવે આપણે પૂછીએ એને. શું બનાવે મેડમ?
આજે તો આલુ પરાઠાના પ્રોગ્રામ છે. આપણે હમણાં કેટલા સમયથી ખાધેલા નથી એટલે આજે બનાવી નાખીએ.
હા હા
બધાની બહુ ઈચ્છા છે આલુ પરોઠા ખાવાની, એટલે તો આપણે જો લોટ લઈ લીધો.
હા હા હા
હમણાં બટેટા બફાઈ જાય પછી આપણે ત્યાં લોટ બાંધી લઈએ.
જો મસ્ત ના પરોઠું બની ગયું છે. હવે ગેસ સરસ ગરમ થઈ ગયો.
હમ
તો સરસ મજાના પરોઠું બનાવ્યું. તો હોટલમાં એવું હોય એવું તો ન બને આપણાથી, ટ્રાય કરીએ.
તોય સારું બને.
હમ Try to try and will be success. મસ્ત બન્યા છે. તમારે પણ ખાવાનું બાકી હોય તો આવી જજો. અમને તો મોઢામાં પાણી આવે છે, હજી બની નથી એમ ત્યાં.
અમારે મોહિતભાઈ આવી ગયા છે થાકી પાકીને.
સીતારામ બધાને, માતાજીને જય શ્રી કૃષ્ણ. બધા મોજ કરો અને મોજમાં રાખે એવી માતાજીને પ્રાર્થના.
અમારે જય લંઘાઈ ગયો.
શરીર લંઘાઈ ગયું છે પણ મન મોજમાં છે એટલે વાંધો નથી આવતો.
સવારે આઠ વાગ્યાની વાત, સાંજે આઠ વાગ્યા આવે પાછું. બેસી ગયા છીએ, સરસ મજાના પરોઠા બની ગયા, ચા ને દહીં ને આલુ પરોઠા ને બધું બની ગયું છે. અમારે મોહિતભાઈ આવી ગયા એટલે બધા જમવા બેસી ગયા. અમારે મેડમ ને અમારા બા ને વિશ્વાબેન ને અમિત, અમિત નહીં અંકિત ને અજય ને અમે બધા જમવા બેસી ગયા છીએ. જો સરસ મજાના પરોઠા બનાવ્યા હતા, સૂકી ભાજી, દહીં, ચા, પરોઠા. તો ચાલો બધા જમી લઈએ. સુરસુરી બહુ બીવે ઈ સુરસુરી. ફાઇનલી આપણે યુટ્યુબ ફેમિલી જો અત્યારે રાતના સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે. અમારે વિશ્વાબેન પણ સૂઈ ગઈ, બધાય સૂઈ ગયા. હવે હું એક જાગું છું, કેમ કે વિડીયો એડિટિંગ કરતો હતો. સવારના આપણે આ વિડીયો તમને બધાને જોવા મળશે.
તો આપણે સવારે બધા જોજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ખાસ કરીને કોમેન્ટ કરજો, કેમ કે એક બે દિવસમાં અમે યુટ્યુબમાં લાઈવ થવાના છીએ આપણા પ્રશ્નો જે કાંઈ હશે એનું સોલ્યુશન કરવા માટે. તો બધા લાઈવમાં જોડાજો, આપણે વાતચીત કરશું, ખૂબ આનંદ કરશું અને આવો ને આવો બધા સાથને સપોર્ટ આપતા રહેજો, વિડીયોને શેર કરતા રહેજો. તો ફરી પાછા મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ.